આ આખું કોમ્પ્લેક્સ વેચાણથી દેવાનું છે. ઓપ્પો મોબાઈલ લખ્યું ત્યારથી રાધે કૃષ્ણ ઓટોમોબાઈલ્સ લખ્યું ત્યાં સુધીની શોપ છે. ચાલો આખું કોમ્પ્લેક્સ આપણે વિસ્તારથી જોઈએ. અંદરની બાજુની સાઈડનું નવું બાંધકામ છે બધું, જે અહીંથી શરૂ થાય છે. અહીંયા અંદર રેસ્ટોરન્ટ છે, અંદરની સાઈડ શરૂ રેસ્ટોરન્ટ છે અત્યારે હાલમાં. બહારની દુકાનો છે એની ભાડાની આવક શરૂ છે. અંદરની સાઈડ પણ આપેલું છે, એ પણ ભાડેથી શરૂ છે. ટોટલ પાંત્રીસ હજારની આવક સાથેની, પાંત્રીસ હજારથી ચાલીસ હજાર રૂપિયા આવક સાથેનું આખું કોમ્પ્લેક્સ છે. લેનાર વ્યક્તિને ભાવ તાલ એ ટુ ઝેડ સમજાવવામાં આવશે કે એનો ભાવ કઈ રીતનો છે, કિંમત કઈ રીતની થાય છે, વેચાણ કઈ રીતનું થાય છે, અને બધું ટાઇટલ ક્લિયર, બધાનો દસ્તાવેજ પૂરેપૂરો સંપૂર્ણ આપવામાં આવશે. હાવ રોડ ઉપરનું જ કોમ્પ્લેક્સ છે, સાવ રોડ ઉપર જ છે અને શરૂ બધા દુકાનો બધી શરૂ જ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. કોમ્પ્લેક્સ ખરીદવા માટે અમને ફોન કરી શકો છો અથવા તો તમે પોતે જઈને પણ ત્યાં તરત જઈને જોઈ શકો છો, ત્યાં વિઝિટ પર જઈ શકો છો. ઇન્વેસ્ટર માટે બેસ્ટ છે, ભાડાની આવક શરૂ છે, હાવ રોડ ટચ છે. લેવા માટે અમારો સંપર્ક કરવો.